રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને. શિવજીએ પાર્વતીજીને કહેલા આ શ્લોકનો અર્થ જાણતા પહેલા આની પાછળ રહેલી કથા આપણે સમજીએ. એકવાર ભોળાનાથ એટલે કે ભગવાન શંકરે તેમની પત્ની પાર્વતીજીને પોતાની સાથે ભોજન લેવા માટે કહ્યું. પાર્વતીજીએ એમ કહીને ના પાડી કે તેઓ હમણાં વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી રહ્યા છે. શિવજીએ થોડીવાર રાહ જોયા પછી ફરીવાર પાર્વતીજીને બોલાવ્યા. પાર્વતીજીએ કહ્યું કે તેઓ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ પૂરો કર્યા પછી જ જમવા આવશે. શિવજીને જમવાની ઉતાવળ હતી અને ભોજન ઠંડુ થઈ રહ્યું હતું. આથી શિવજીએ કહ્યું, હે પાર્વતી, રામ રામ બોલો. એકવાર રામ બોલવાથી વિષ્ણુ સહસ્ત્રનામનું સંપૂર્ણ ફળ મળે છે, કારણ કે શ્રી રામ નામ વિષ્ણુ સહસ્ત્રનામ સમાન છે. શિવજીના મુખથી વિષ્ણુ સહસ્ત્રનામ સમાન દ્વિઅક્ષરી રામ સાંભળીને પાર્વતીજીએ પણ રામ નામનો જાપ કરીને શિવજી સાથે ભોજન લીધું. આમ રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને શ્લોકનો અર્થ આ પ્રમાણે થાય છે. હે સુંદર મુખવાળી પાર્વતી, રામ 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 આ પ્રકારે બે અક્ષરના શ્રી રામ નામનો જાપ જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્ત એમ ત્રણેય અવસ્થામાં કરો. હું પણ આ મનોરમ્ય રામ નામમાં મગ્ન રહું છું. આ રામ નામ વિષ્ણુજીના સહસ્ત્ર નામ એટલે કે 1000 નામ લેવા બરાબર છે. મિત્રો, આ વાત શ્રી રામ રક્ષા સ્તોત્રમના અંત ભાગમાં કહેવામાં આવી છે. આ મંત્રને શ્રી ram tarak mantra પણ કહેવાય છે. આનો જાપ સંપૂર્ણ વિષ્ણુ સહસ્ત્ર નામ એટલે કે વિષ્ણુજીના 1000 નામનો જાપ કરવા બરાબર ગણાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.